વલ્લભીપુર અને ઉમરાળા પંથકમાં આશરે છ મહિનાથી રંજાળ કરનાર દીપડી અને તેનું બચ્ચું આજે પાંજરી પુરાયું થોડા સમયથી ઉમરાણા અને વલ્લભીપુર તાલુકામાં વન્ય પ્રાણીઓના આટાફીરા વધી રહ્યા છે ઉમરાણા અને વલ્લભીપુર તાલુકાના હદ વિસ્તાર થાપનાથ મહાદેવના ડુંગર વિસ્તારમાંથી દીપડી અને તેનું બચ્ચું મોડી રાત્રે પાંજરી પુરાયા હતા ઉમરાણા રેન્જ ફોરેસ્ટની ટીમની સખત પંદર દિવસની મહેનત બાદ તેઓને સફળતા મળી ત્યારે પશુપાલકોના પશુઓનું મારણ કરનાર દીપડી અને તેના બચ્ચાને વન વિભાગ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા પંથકના લોકોને ભયમુક્ત રહેવા જણાવવામાં આવ્યું હતું રિપોર્ટર હેમંત દાપી વલભીપુર તાલુકાના ચમાડી વિસ્તારની અંદર દીપડાએ રંજાડ કર્યાની બહુ જ ફરિયાદ આવતી હતી આજે દીપડા પાંજરે પુરાણા છે શું કહેશો હા ખાસ કે વલભીપુર તાલુકાના જે ચોગઠ વિસ્તારના ચમાડી વિસ્તારની બાજુમાં આવેલ એક થાપનાથ મહાદેવ મંદિર છે ત્યાંના પાછળના ડુંગર ભાગમાં દીપડાને એક માદા અને એનો એક બચ્ચા બે જોવા મળે છે અને પબ્લિકમાં થોડોક ભય હતો પરંતુ હવે આ દીપડા માદા અને બચ્ચા બંનેને પાંજરે સુરક્ષિત પૂરી લીધા છે એવા દીપડાઓને હાલમાં ક્યાં રાખવામાં આવશે આ દીપડાને હવે મહેરબાન ડીસીએફ સાહેબની સૂચના મુજબ એમને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે લોકોને શું કહેશો લોકોને એ વિસ્તારમાં ખાસ જે ભય હતો એ ભયથી હવે દૂર રહે અને ભવિષ્યમાં પણ આ વિસ્તારમાં શક્યતા છે તો કોઈ પણ આવો બનાવ બને તો વન વિભાગનો સંપર્ક કરી શકે